નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જ્યારે જ્યારે કોઈ પણ આંદોલન થાય છે ને તે આંદોલનમાં આ મહિલાઓ રોડ પર ઉતરે છે ત્યારે તેમને કેટલી તકલીફો, કેટલી યાતના, કેટલી પીડા હોય છે. કેમ કે તે ભલે સરકારી કર્મચારી છે, લોકોની સેવા કરતો કરતા હોય છે, પરંતુ સાથે સાથે તેમનો જે પરિવાર છે તેમના પરિવારની પણ તેમને ચિંતા રહેતી હોય છે. કેટલીક મહિલાઓ છે તેમના સાથે આજે વાત કરવી છે કે જ્યારે આઠ આઠ દિવસથી તે સતત આંદોલન કરી રહ્યા છે ત્યારે તેમની અત્યારે માનસિક શું સ્થિતિ છે. જે પ્રકારે હાલ આંદોલન આઠમો દિવસ છે, પરિવારની ચિંતા છે, નોકરી છે, પ્રશ્નો છે, કેવા દિવસો જઈ રહ્યા છે?
અત્યારે જોવા જઈએ તો સવારે વહેલું ઉઠવું પડે છે. અત્યારે બે છોકરા છે મારા ખુદના, નાની બેબી છે, અત્યારે એક્ઝામ બી ચાલુ છે, છતાંય હું પાંચ વાગે ઉઠીને એમને તૈયાર કરીને બાજુના ઘરે મૂકીને આવું છું. હસબન્ડ પ્રાઇવેટ જોબ કરે છે એટલે એટલો પગારમાં બી અમે પોસી નહીં વળી શકતા, એટલે બાજુ મૂકીને આવું છું. એ ઘરની ચિંતા બી હોય છે, છોકરાઓની ચિંતા. બે વાગે મારા છોકરા આવે છે તો બાજુવાળા રે પડોશી એટલા સારા છે કે એને ખુદ ખવડાવે, બધું મેનેજ કરે છે. અહીંથી અમે લગભગ હું આઠ વાગે આવવા નીકળી જાઉં છું અહીંયા આવવા માટે. બરાબર.
જી જરૂરથી. તો હવે અહીંયા રહેવાનું થાય છે, ખાવા પીવાની સમસ્યા હોય, પાણીની હોય, કેમ કે રોડ છે, ખુલ્લો છે,
બહુથી બહુ તકલીફો પડે છે. કોઈને શૌચાલય જવું તો તકલીફ પડે છે, ખાવા પીવામાં બી તકલીફ પડે છે. મારા બી નાનું બાળક છે, અઢી વર્ષનું બાળક છે, એને હું સવારે વહેલા ઉઠીને મૂકીને અહીંયા આવીશું, મારા હક માટે લડવા માટે આવીશું હું. કારણ કે અમને એવું છે, સરકારે જે કોરોના વખતે અમારા ઘરના એવું કહેતા કે તમે લોકો ના જશો નોકરી, પણ અમે અમારા પોતાના સ્વાસ્થ્યની ચિંતા કર્યા વગર પબ્લિકની ચિંતા કરી અને એ વખતે અમે સારી એવી કામ કરી છે. તો આજે અમે અમારા હક માટે આવ્યા છે. અમારું નાનું બાળક મૂકીને હું મારા ઘરેથી આવું છું. રોજ સવારે ચાર વાગે ઉઠીને એનું બધું કમ્પ્લીટ કરીને પછી અહીંયા આવું છું કે અમને અમારો હક સરકાર આપે બસ.
નાનું છોકરું છે, નાના છોકરું, ગરમી પણ છે, ઉનાળાનો તાપ પણ છે, ઘણીવાર તમે નર્વસ પણ થઈ જતા હશો, રડી પણ જતા હશો.
હા, એવું થાય છે, પણ હવે અત્યારે સરકાર સાંભળતી નથી તો એના માટે કંઈક તો કરવું પડશે. અને બાળકને કોઈ સાથે મૂકીને આવવા વાળું છે નહીં, એટલે જોડે લઈને આવવાની કમ્પલસરી ફરજ પડે છે અત્યારે. બસ બાળક, અમે સરકારને એટલી જ અપીલ કરીએ છીએ કે અમારા સામે અને અમારા બાળકો સામે જો અમે આટલી આરોગ્યની સેવાઓ આપીએ છીએ, બધા સુધી સેવાઓ પહોંચાડીએ છીએ, બધા દરેકના બાળકની ચિંતા કરીએ છીએ, તો સરકાર પણ અમારા બાળકની ચિંતા કરે.
તો નાનું છોકરાને સાચવવાની જવાબદારી હશે, નાનું બાળક છે,
હા, નાનું બાળક છે એની જવાબદારી છે. અત્યારે આટલી ગરમી છે, અમે બધાના બાળકોને જે રીતના સાચવીએ છીએ, અત્યારે અમારી સાથે સાથે અમારું ગરમીમાં અમારું બાળક પણ એટલું જ હેરાન થાય છે. તો અમારે સરકારશ્રીને બસ એટલી જ અપીલ છે કે અમારી માંગ જે પગાર વિસંગતતાની છે, ગ્રેડ પેની છે, અમને ટેકનિકલ ગણવાની છે, એ વહેલી તકે સ્વીકારી અને અમને લોકોને ન્યાય આપે.
કેવી રીતે બાળકને સાચવો છો?
આટલો આકરો તાપ છે તો
બસ એનું બધું સવારે ઉઠીને બધું મેનેજ કરીને બધું સાથે લઈ આવીએ છીએ એની, અને બીજા બધા સ્ટાફનો થોડો સપોર્ટ મળે છે, એનાથી સચવાઈ જાય છે બાળક અત્યારે.
તમે પણ એક મહિલા છો, અનેક મહિલાઓ તમારા સાથે આંદોલનમાં જોડાઈ છે, તકલીફ છે, પીડા છે, યાતના છે, સરકાર સાંભળી નથી રહી.
હા, અમારા ચાર કેડરની અમે જે અત્યારે હડતાલ કરી રહ્યા છીએ, એફએચએસ, એમપીએચએસ, એફએડબ્લ્યુ અને એમપીડબ્લ્યુ. અમારે મુખ્ય બે માગણીઓ છે કે ટેકનિકલમાં સમાવેશ કરવો અને ખાતાકીય પરીક્ષા સદંતર રદ કરવી. એટલે અમારી મુખ્ય માગણી એ છે કે સરકાર જલ્દીમાં જલ્દી આનું નિરાકરણ લાવી અને અમારા પ્રશ્નોને વાચા આપે અને જલ્દીમાં જલ્દી અમારી બેઠક આપે અને અમારા પ્રશ્નો સાંભળી અને એનું નિરાકરણ લાવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. કારણ કે જો સરકાર અમારી આ અપેક્ષાને નહીં સાંભળે તો અમે આનાથી વધુ પણ ઉગ્ર આંદોલન કરીશું અને જ્યાં સુધી અમારી સરકાર માંગ નહીં સ્વીકારે ત્યાં સુધી અમે અચોક્કસ મુદતની હડતાલ ચાલુ રાખીશું.
અચ્છા, ભૂખ્યા તરસ્યા સતત બેસી રહ્યા છો, લાગે છે કે આઠમો દિવસ આંદોલન છે, કોઈ સરકાર તરફ વાત થઈ શકે એવી કોઈ?
જી, હું નર્સિંગ યુનિયન ગુજરાત મંડળ મહાસંઘના પ્રમ સભ્ય તરીકે નર્સિંગ યુનિયન માતૃબાળ કલ્યાણ યુનિયનમાં પ્રમુખ છું અને એક્સ્ટ્રા એમપીડબલ્યુ એફએડબલ્યુ સંકલન સમિતિમાં સભ્ય છું. અમે લોકોએ છેલ્લા સત્તર તારીખથી અચોક્કસની મુદતની હડતાલ કરી છે, પરંતુ સરકાર દ્વારા અમને બેઠકો મળી છે, પણ બેઠકો એવી મળી છે કે જે મૌખિક રીતે અમારી તમામ માંગે એને બંને માંગ, અમારા મેન બે પ્રશ્નો, ખાતાકીય એક્ઝામ રદ કરવી અને અમને ટેકનિકલ કરવી, અમારા ગ્રેડ પેમાં સુધારણા કરવી, એ માટેની એ લોકોએ અમારા બે પ્રશ્નો બાબતે પોઝિટિવ થિંકિંગ આપી દીધું છે, પરંતુ કોઈ લેખિત ઠરાવ જીઆર આપ્યો નથી. ત્યારે અમે લોકો સરકાર સુધી અમારો એક અવાજ ઉઠાવવા માંગીએ છીએ કે અમારી લોકોની આ જે હડતાલ છે તે અચોક્કસ મુદતની હડતાલ છે. જ્યાં સુધી સરકાર અમને આ બંને અમારા પ્રશ્નો છે, ખાતાકીય એક્ઝામ અને ટેકનિકલ ગણી ગ્રેડ પે સુધારવો, એની જ્યાં સુધી જીઆર ઠરાવ અમારા હાથ પર નહીં આપે ત્યાં સુધી કોઈ પણ સંજોગોમાં અમારી હડતાલ સમેટાવાના રૂપમાં નથી. કે અમારા તેત્રીસ જિલ્લાના કર્મચારીનો એક જ ધ્યેય છે કે અમારા જે આ બંને છેલ્લા વીસ વર્ષથી ટેકનિકલનો પ્રશ્ન ચાલુ છે અને બે વર્ષથી ખાતાકીય એક્ઝામ રદ કરવા માટેનો પ્રશ્ન છે, ત્યારે સરકારને આટલી લાંબી પ્રોસિજર અને આટલા બધા લેટર પેડ કર્યા છતાં જ્યારે અમારી આ માંગ સ્વીકારી નથી ત્યારે અમારે હડતાલ પર જવાનું છે. અમે આરોગ્ય કર્મચારી, ફિલ્ડના કર્મચારી છીએ. અમારા લોકોનો એવો કોઈ ઈચ્છા નથી હોતી કે અમે આંદોલન ઉપર જાય અને અમને ખુદને મજા નથી આવતી સરકારે સામે થવાની કે એની સામે વહેણ ચડાવી લડવાની, છતાં પણ અમે સરકારી સરકારી અધિકારી તરીકે અમે એટલું કહીએ છીએ કે સરકારી કર્મચારી છીએ, અમે પબ્લિકની ઘરે ઘરે જઈ અને સેવા કરીએ છીએ. નથી અમારે કોઈ ઓફિસ કે નથી કોઈ ટેબલ. અમે જે કર્મચારીનું ઘર છે, એટલે કે લાભાર્થીના ઘરે જે જાય છે એ જ અમારું ઘર ટેબલ વર્ક છે. તો સરકારે અમારી આ માંગ યોગ્ય જલ્દી સમયે.
અચ્છા બા, તમે કેમ આવ્યા છો? તમે કોને સપોર્ટ કરવા આવ્યા છો?
હા, સપોર્ટ કરી સૌનું સારું થાય તો સારું ને ભાઈ.
કોને છો?
સૌની માંગ પૂરી કરે બિચારા બધા મજૂરી તડકાના ખાલા તડકાના કરે છે, સૌનું સારું થાય.
શું કહેશો, સરકાર સાંભળતી નથી, મિટિંગ નથી થઈ રહી.
હા હા, એટલે તો બધા થયા છે ભેગા કે સરકાર સાંભળે તો સારું કહેવાય.
છ છ વખત હડતાલ કરી છતાં નથી સ્વીકારી.
હા, મોકાય હે તો આ વખત કેટલા ફેરે કરી, પણ કે હા કરશું, હા કરશું, પણ સરકાર તો પછી નોકરી પર સાડી જાવ કરશું, નોકરી પર સાડી જાય પછી સરકાર ક્યાં વયા જાય? સુઈ જાય છે.
જી, જરૂરથી બા પણ આ આરોગ્ય કર્મી છે, તેમને સપોર્ટ કરવા આવ્યા છે અને હવે જોવાનું તે રહેશે કે આંદોલનનો જ્યારે આઠમો દિવસ છે ત્યારે આ આંદોલનમાં સરકાર સમાધાન તરફ વળે છે કે પછી યથાવત રહે છે. આ પ્રકારના સમાચાર અહેવાલ માટે Navajivan News ચેનલ જોતા રહો.